હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને મિત્રો, આપણે બે દિવસથી વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો, તો આજે વિડીયો શૂટ કરે છે. તો બે દિવસથી ગયા હતા આપણે લગ્નમાં, તો ટાઈમ મળતો નહોતો વિડીયો શૂટ કરવાનો. તો આપણે આજથી પાછો એક નવો વિડીયો શૂટ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. તો હાલો આગળ વિડીયો મળીએ. અને હા હા અમારા ત્રિષાબા, ધારાબા અને આ ધનપાલસિંહ ત્રણેય બ્રશ કરવા સવાર સવારમાં બેસી ગયા છે. શું કરો છો બેટા?
બસ કરીએ.
હા, શું કરો? હા, ધનપાલ, શું કરો?
મૂડ જઈએ.
મોઢું ધોઈ એમ? હે, હા હા, રેડો. હા, તો ચાલો તા હેડો. એ મિત્રો, આ છે અમારા ભૂરાભાઈ. ભૂરો છો ભૂરો? હમ હા, બ્રશ કરી દેવા ફટાફટ. તો ફેમિલી, તમને આજે એક એવી વસ્તુ બતાવું કે તમે કદાચ જોઈ પણ હોય અને ના પણ જોઈ હોય. તો આજે એક એવી જોરદાર વસ્તુ છે જે તમે ઓળખી બતાવો અને જેનું તમને નામ આવડતું હોય તો એ કમેન્ટમાં કહેજો કે એ વસ્તુ ખાસ કરીને પાણીમાં વધારે રહેશે. એને પ્રાણી કહેવાય કે પક્ષી કહેવાય કે જીવજંતુ કહેવાય તો મને ખબર નથી, કદાચ જીવજંતુ જ કહેવાય એને, કે એ દરિયામાં વધારે જોવા મળે છે. તો એ વસ્તુ કઈ છે એ તમે કમેન્ટમાં કહેજો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તો બતાવું તમને આગળ. હાલો, અને આજે આપણે જવાનું છે નોકરીએ અને આપણો ફ્રેન્ડ આપણને લેવા પણ આવી ગયો છે. તેઓ ફ્રેન્ડ આવી ગયો છે આપણને લેવા માટે. તો હાલો આપણે નોકરી જવા નીકળીએ. તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો મિત્રો, તમને હું આજે જે અનોખી વસ્તુ બતાવવાનો હતો તે વસ્તુ મિત્રો આ છે, અને આનું શું નામ છે અને શું નહીં એ તમને આવડતું હોય તો કમેન્ટમાં મને કહેજો. અને એનું ખરેખર સાચું નામ તો મને પણ ખબર નથી હોતી કે આ વસ્તુ છે શું, પણ આ બહુ જોરદાર વસ્તુ છે મિત્રો. અને આ અત્યારે હાલ આપણા જોડે જીવિત છે. અને મિત્રો, આ ખાસ કરીને પાણીમાં અને દરિયા કિનારે વધારે જોવા મળે છે, અને નદી કિનારો હોય, દરિયા કિનારો હોય ત્યાં વધારે જોવા મળે છે. અને અત્યારે હાલ આપણા જોડે જીવિત છે મિત્રો. અને આજે અત્યારે હાલ ચાલતી છે, જીવિત છે. અને આને શું કહેવાય એ તમને નામ આવડતું હોય તો કમેન્ટમાં કહેજો. મને તો એટલું બધું ખાસ કરીને નામ આનું આવડતું નથી, પણ આને અત્યારે હાલ લોકો એક શંખ તરીકે ઓળખે છે બધા. તો આ આપણા જોડે જીવિત શંખ છે મિત્રો, અને બહુ જ સારું કહેવાય. અને તમને જો પસંદ હોય તો કમેન્ટમાં કહેજો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને ચેનલ પર નવા હોય મિત્રો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો, કારણ કે હું પણ ગુજરાતી છું અને તમે પણ ગુજરાતી છો, તો ગુજરાતી તરીકે સપોર્ટ કરતા રહેજો. તો હાલો આગળ હું વિડીયોમાં મળીએ અને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો મિત્રો તમને આજનો વિડીયો કેવો લાગ્યો અને કેવો નહીં એ કમેન્ટમાં કહેજો, અને સારો લાગ્યો હોય અને અમારા વિડીયો તમને જોવા ગમતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. કેમ કે હું પણ ગુજરાતી છું ને તમે પણ ગુજરાતી છો, તો એક ગુજરાતી તરીકે તમે સપોર્ટ કરો મિત્રો. અને બીજું કે આપણે બે દિવસ વિડીયોમાં ગેપ પાડી હતી, કેમ કે કન્ટિન્યુ બ્લોગ આપણે શૂટ કરાવતો નહોતો અને એડિટ પણ કરાવતો નહોતો, કેમ કે આપણે બે દિવસ ગયા હતા બહાર ગામ લગ્નમાં, તો વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો, એટલે આપણે બે દિવસની ગેપ પાડી હતી વિડીયોમાં. તો આગળ હવે કન્ટિન્યુ વ્લોગ ડેલી વ્લોગ્સ આવશે, તો કદાચ કંઈક એવું કામ પણ આવી જાય તો કદાચ વિડીયો શૂટ ના પણ થાય તો એક બે દિવસની ગેપ પણ આવી આવી પણ જાય. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો હાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.